કોઈના બાપની જાગીર નથી કોઈ સમાજ કે આહિર સમાજ અઢારેય વરણને સાથે રાખી હાલવા વાળો સમાજ છે.
મિત્રો, તળાજાના સમૂહ લગ્નની અંદર ગીગાભાઈ આહિર દ્વારા કરવામાં આવેલી આપત્તિજનક ટિપ્પણીથી ચારણ સમાજની અંદર રોષ ફેલાઈ ગયો હતો અને તેની પ્રતિક્રિયા આપતા ચારણ સમાજમાંથી ઘણા વિડીયો બહાર આવ્યા હતા અને આહિર સમાજમાંથી પણ ઘણા વિડીયો સામે આવ્યા હતા, જેમાં હકાભા ગઢવીએનો વિડીયો સામે આવ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે હું હવેથી તળાજાનું પાણી પણ નહીં પીવું અને કોઈ પણ આહિર આવું કેવી રીતે બોલી શકે, કોઈ આહિરે આને રોક્યો પણ કેમ નહીં? ત્યારે તેના જવાબમાં લાલાભાઈ આહિરે સરસ મજાનો જવાબ આપ્યો છે. મિત્રો મિત્રો આપણે આ વિડીયો જરૂર જોશું મિત્રો, પરંતુ તેની પહેલાં આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે લાલાભાઈ આહિરે એવું કીધું હતું કે આ એક આહિરની ગલતી છે, આ એક આહિરનો વાંક છે, આખો આહિર સમાજ આના માટે ગુનેગાર નથી. અને જો કોઈ માણસ એમ કહેતું હોય કે આખે આખો સમાજ આના માટે ગુનેગાર છે તો એકવાર જરૂર મને ફોન કરે. અને દ્વારિકાધીશનું નામ લઈને એમ કીધું હતું કે મને જો કોઈને આ બાબતે શંકા હોય તો મને ફોન કરીને જણાવે, હું એની બધી શંકાઓનું સમાધાન કરી દઈશ. અને તેમણે મામા અને ભાણેજના સંબંધોને પણ ટકાવી રાખવા માટે રાખવા માટે પણ કહ્યું હતું મિત્રો.
કે લાલા આહિરનું માથું અને ભાણુભા તમારી તલવાર. હા, દ્વારકાધીશની સાક્ષીએ કહું કે જો આ એક વ્યક્તિથી સમાજની ભૂલ હોય ને તો લાલો આહિર તમને ખુશી ખુશી માથું આપી દે.
તો મિત્રો, આપણે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.